સોનારી ગામ ખાતે આવેલ ત્રંબકેશ્વર મહાદેવ મંદિરની એક મહિમા છે. આજે ત્રંબકેશ્વર મહાદેવ મંદિરની ચોવીસમી સાલગીરા ઉજવાઈ રહી છે.
સોનારી ગામ ખાતે આવેલ ત્ર્યંબકેશ્વર મહાદેવ મંદિરની એક અલગ જ મહિમા છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ત્ર્યંબકેશ્વર મહાદેવ મંદિરની સાલગીરી ઉજવાઈ રહી છે. ચોવીસમી સાલગીરી નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્ર્યંબકેશ્વર મહાદેવ મંદિરની ચોવીસમી સાલગીરી નિમિત્તે મંદિરને રંગબેરંગી લાઇટો અને અવનવા ફૂલોથી શણગારવામાં આવ્યું છે. આ મંદિરની એક અલગ જ મહત્વ છે. ત્ર્યંબકેશ્વર મહાદેવ મંદિરની સાલગીરીને લઈને ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચોવીસમી સાલગીરી નિમિત્તે મહાઆરતી સાથે મહાભંડારા અને ભજન સંધ્યાનું આયોજન સુંદર આયોજન પણ કરવામાં આવ્યું છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ મેહુલ પટેલ છે અને આજે અમારી ચોવીસમી સાલગીરી છે ત્રંબકેશ્વર મહાદેવ ગામ.
આ કયું ગામ છે?
સોનારી ગામ છે.
આજે બધા સાલગીરા બાબતે તમે કયા કયા પ્રોગ્રામો રખાયા છે અંદર?
સાલગીરી પ્રોગ્રામે અમે એક આ અહીંયા એક ભંડારાનું આયોજન કર્યું છે અને સાંજે ભજન સંધ્યા છે.
આરતીમાં આશરે કેટલા લોકો હાજર રહ્યા હતા આજે?
આરતીમાં આજે લગભગ કરીને પાંચસો છસો લોકો હાજર રહ્યા હતા.
આ કેટલા વર્ષોથી આ પ્રથા ચાલુ છે?
આ પ્રથા અમારી ચોવીસમી સાલગીરી છે, આજે ચોવીસ વર્ષ પૂરા થયા છે.
આ તહેવાર નિમિત્તે તમે લોકોને શું સંદેશ આપવા માંગો છો?
બસ બધા ભાવ ભક્તિથી ભગવાનનું સ્મરણ કરે.